Hello students, B Com first year Accountancy માં આપણે રાશના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં રાશના હિસાબોમાં ગુજરાત યુનિવર્સિટી ફર્સ્ટ યર જુલાઈ બે હજાર એકવીસ યુનિવર્સિટી પરીક્ષામાં જે દાખલો પૂછાયેલો છે એ દાખલો આપણે શીખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, કાનુપ્રિયા અને એન્જેલિકાએ સંયુક્ત સાહસ કર્યું, જેની વિગતો નીચે મુજબ છે. અહીંયા બે ભાગીદારો છે, કાનુપ્રિયા અને એન્જેલિકા. તેઓએ રૂપિયા ચાર લાખ પચાસ હજાર અને રૂપિયા એક લાખ પચાસ હજાર અનુક્રમે સંયુક્ત સાહસના બેંક ખાતામાં જમા કરાવ્યા. તેઓ નફા નુકસાન અનુક્રમે ત્રણ જેમ એકના પ્રમાણમાં વહેંચશે. તો અહીંયા નફા નુકસાનનું પ્રમાણ ત્રણ જેમ એક આપ્યું છે. અને બીજું કે તેઓ સાડા ચાર લાખ અને દોઢ લાખ રૂપિયા સંયુક્ત સાહસના બેંક ખાતામાં વ્યક્તિગત સ્વરૂપે જમા કરાવે છે. નંબર બે, સંયુક્ત સાહસના ખર્ચા જે તે ભાગીદાર પોતાના વ્યક્તિગત ખાતેથી ચૂકવશે અને બધી જ ખરીદી અને વેચાણ સંયુક્ત ખાતે નોંધવા. એટલે કે જેટલા પણ ખર્ચા હશે ભાગીદાર પોતે વ્યક્તિગત ખાતેથી ચૂકવશે અને જે કંઈ પણ ખરીદી અને વેચાણ છે એ સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવાશે. નંબર ત્રણ, ભાગીદારે કરેલા વેચાણ પર પાંચ ટકા કમિશન આપવાનું છે. એટલે દરેક ભાગીદાર જે કંઈ વેચાણ કરશે એના પર એને વેચાણની રકમના પાંચ ટકા કમિશન આપવાનું છે. નંબર ચાર, કાનુપ્રિયાએ રૂપિયા ત્રણ લાખ સાહીઠ હજારના માલની ખરીદી કરી, જે પૈકી રૂપિયા બે લાખ સિત્તેર હજારનો માલ રૂપિયા ચાર લાખ ચુમ્માલીસ હજારમાં વેચ્યો. અહીંયા કાનુપ્રિયાએ જે માલ ખરીદી કરી અને જે માલ વેચ્યો એની માહિતી આપી છે. એ જ રીતે પાંચમા મુદ્દામાં એન્જેલિકાએ જે માલ સામાનની ખરીદી કરી અને માલ સામાન વેચ્યો એની માહિતી આપી છે. નંબર છ, કાનુપ્રિયા અને એન્જેલિકાનો ખર્ચ રૂપિયા ચોત્રીસ હજાર આઠસો અને રૂપિયા છ હજાર અનુક્રમે છે. એટલે બંને ભાગીદારો જે ખર્ચ કરેલો છે એની માહિતી છે. નંબર સાત, નેવું હજાર રૂપિયા અને ત્રીસ હજાર રૂપિયાનો માલ કાનુપ્રિયા અને એન્જેલિકાએ અનુક્રમે પોતે રાખી લીધો. એટલે બંને ભાગીદારો અમુક માલ પોતે રાખી લે છે. રાસ ખાતું, સંયુક્ત બેંક ખાતું અને ભાગીદારોના ખાતા બનાવો. તો જવાબના ભાગરૂપે આપણે જે ખાતાઓ બનાવવાના છે તો એ જુઓ તમારી સ્ક્રીન ઉપર. આ રહ્યું રાસ ખાતું, ત્યારબાદ સંયુક્ત બેંક ખાતું અને ત્યારબાદ ભાગીદારોના ખાતા. ભાગીદારો એટલે કોણ? કાનુપ્રિયા અને એન્જેલિકા. તો જુઓ, કાનુપ્રિયા અને એન્જેલિકાનું ખાતું, બરાબર. તો એક પછી એક મુદ્દાઓ આપણે લેતા જઈએ. સૌપ્રથમ તેઓએ બેંકમાં જે નાણાં જમા કરાવ્યા ચાર લાખ પચાસ હજાર અને એક લાખ પચાસ હજાર, તો સંયુક્ત બેંક ખાતે ઉધાર બાજુએ રકમ નોંધીશું. તો કાનુપ્રિયાએ ચાર લાખ પચાસ હજાર રૂપિયા જમા કરાવ્યા છે, તો લખીશું કાનુપ્રિયા ખાતે ચાર લાખ પચાસ હજાર રૂપિયા. અને એન્જેલિકાએ એક લાખ પચાસ હજાર રૂપિયા જમા કરાવ્યા છે, તો લખીશું એન્જેલિકા ખાતે એક લાખ પચાસ હજાર રૂપિયા. હવે આ બંને નાણાં એમણે વ્યક્તિગત ખાતામાંથી જમા કરાયા છે, એટલે બંનેના વ્યક્તિગત ખાતામાં એની અસર આવશે. તો કાનુપ્રિયાના ખાતામાં જમા બાજુ લખીશું સંયુક્ત બેંક ખાતે ચાર લાખ પચાસ હજાર રૂપિયા. અને એન્જેલિકાના ખાતામાં લખીશું સંયુક્ત બેંક ખાતે એક લાખ પચાસ હજાર રૂપિયા. ચાલો, ત્યારબાદ જુઓ ચોથા મુદ્દામાં કાનુપ્રિયાએ રૂપિયા ત્રણ લાખ સાહીઠ હજારના માલની ખરીદી કરી, બરાબર? તો કાનુપ્રિયાએ જે માલ સામાન ખરીદ્યો એ રાસ ખાતે ઉધારાશે. તો રાસ ખાતામાં ઉધાર બાજુ લખીશું સંયુક્ત બેંક ખાતે કાનુપ્રિયાની ખરીદી. કેટલા રૂપિયાની ખરીદી કરી છે એણે? ત્રણ લાખ સાહીઠ હજાર રૂપિયા. તો રકમમાં લખીશું ત્રણ લાખ સાહીઠ હજાર રૂપિયા. અને માલ સામાન ખરીદ્યો એટલે સંયુક્ત બેંક ખાતામાં જમા બાજુ અસર આવશે ત્રણ લાખ સાહીઠ હજાર રાસ ખાતે ખરીદી. ચાલો, ત્યારબાદ જે પૈકી બે લાખ સિત્તેર હજારનો માલ ચાર લાખ ચુમ્માલીસ હજારમાં વેચ્યો, એટલે એણે માલ સામાન વેચ્યો છે ચાર લાખ ચુમ્માલીસ હજારમાં. તો ખરીદી કરે તો રાસ ખાતામાં ઉધાર બાજુ, તો વેચાણ કરો તો રાસ ખાતામાં જમા બાજુ આવશે. તો રાસ ખાતાની જમા બાજુ લખીશું સંયુક્ત બેંક ખાતે કાનુપ્રિયાનું વેચાણ. કેટલા રૂપિયામાં માલ વેચ્યો? ચાર લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા. નાણાં આવે છે વેચાણ થાય એટલે એટલે બેંક ખાતામાં ઉધાર બાજુ લખાશે રાસ ખાતે વેચાણ. ત્યારબાદ આગળ જુઓ પાંચમા મુદ્દામાં એન્જેલિકાએ એક લાખ વીસ હજાર રૂપિયાના માલની ખરીદી કરી. તો જે રીતે કનુપ્રિયાની ખરીદી રાસ ખાતામાં ઉધાર બાજુ લખી, એ જ રીતે એન્જેલિકાની ખરીદી પણ રાસ ખાતામાં ઉધાર બાજુ લખાશે. સંયુક્ત બેંક ખાતે એન્જેલિકાની ખરીદી એક લાખ વીસ હજાર, જે પૈકી નેવું હજાર રૂપિયાનો માલ એક લાખ એંસી હજારમાં વેચ્યો. હવે એન્જેલિકાએ માલ વેચ્યો છે એક લાખ એંસી હજારમાં, એટલે રાસ ખાતામાં જમા બાજુ આવશે સંયુક્ત બેંક ખાતે એન્જેલિકાનું વેચાણ ચાલો, હવે એન્જેલિકાએ જે ખરીદી કરી છે, બરાબર, એ ખરીદી કરો એટલે ધંધામાંથી નાણાં જાય એટલે સંયુક્ત બેંક ખાતે જમા બાજુ એની અસર આપવાની થશે. તો સંયુક્ત બેંક ખાતાની જમા બાજુ લખીશું રાસ ખાતે ખરીદી. કેટલા રૂપિયાનો માલ ખરીદ્યો એન્જેલિકાએ? એક લાખ વીસ હજાર. અને ત્યારબાદ એણે જે માલ વેચ્યો એક લાખ એંસી હજાર, એ રાસ ખાતામાં જમા અને સંયુક્ત બેંક ખાતામાં ઉધાર થશે. વિગતમાં લખીશું રાસ ખાતે વેચાણ. ચાલો, તો બંને ભાગીદારોની ખરીદી અને વેચાણની એન્ટ્રી થઈ ગઈ. કાનુપ્રિયા અને એન્જેલિકાનો ખર્ચ રૂપિયા ચોત્રીસ હજાર આઠસો અને છ હજાર અનુક્રમે છે. બંને ભાગીદારોએ ખર્ચ કરેલો છે, તો એ ખર્ચ પણ લખીશું. કાનુપ્રિયા ખાતે ખર્ચ ચોત્રીસ હજાર આઠસો રૂપિયા. અને ત્યારબાદ બીજો ખર્ચ એન્જેલિકાએ કર્યો છે. એન્જેલિકાએ જે ખર્ચ કર્યો છે એની રકમ છ હજાર આપી છે, બરાબર. હવે બંને ભાગીદારો જે ખર્ચ કર્યો છે એ સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવાશે નહીં. કેમ? પ્રશ્નમાં સૂચના આપી છે કે ખર્ચા જે તે ભાગીદાર પોતાના વ્યક્તિગત ખાતેથી ચૂકવશે, એટલે બંનેના જે વ્યક્તિગત ખાતા છે એ ખાતામાંથી આ ખર્ચ ચૂકવવાનો હોય, એટલે વ્યક્તિગત ખાતામાં જમા બાજુ એની અસર આપીશું. કનુપ્રિયામાં ચોત્રીસ હજાર આઠસો રૂપિયા, વિગતમાં લખીશું રાસ ખાતે ખર્ચા, બરાબર. એ જ રીતે એન્જેલિકાએ છ હજાર રૂપિયા ખર્ચ ચૂકવ્યો છે, તો એન્જેલિકાના ખાતામાં જમા બાજુ છ હજાર, વિગતમાં લખીશું રાસ ખાતે ખર્ચ. નેવું હજાર અને ત્રીસ હજાર રૂપિયાનો માલ કાનુપ્રિયા અને એન્જેલિકાએ અનુક્રમે પોતે રાખી લીધો, બરાબર. ભાગીદાર પોતે જ માલ લઈ લે છે એટલે રાસ ખાતામાં જમા બાજુ એની એન્ટ્રી થશે. કાનુપ્રિયા ખાતે માલ રાખી લીધો. કેટલા રૂપિયાનો માલ રાખી લીધો છે કાનુપ્રિયાએ? નેવું હજાર રૂપિયાનો, બરાબર. એ જ રીતે એન્જેલિકાએ ત્રીસ હજાર રૂપિયાનો માલ રાખી લીધો છે, તો લખીશું એન્જેલિકા ખાતે માલ રાખી લીધો ત્રીસ હજાર રૂપિયા. બંને ભાગીદારોએ માલ લીધો છે એટલે એમના વ્યક્તિગત ખાતે ઉધાર થશે, તો બંને ભાગીદારોના વ્યક્તિગત ખાતામાં આની અસર આપીશું. સૌપ્રથમ કાનુપ્રિયા. કાનુપ્રિયાએ નેવું હજાર રૂપિયાનો માલ લીધો છે ધંધામાંથી, તો કાનુપ્રિયાના ખાતામાં ઉધાર કરીશું. કેમ ઉધાર કરીશું? લેનાર છે, લેનારનું ખાતું હંમેશા ઉધાર થાય, તો અહીંયા લખીશું રાસ ખાતે માલ રાખી લીધો. એ જ રીતે એન્જેલિકાએ ત્રીસ હજાર રૂપિયાનો માલ રાખ્યો છે, એના ખાતામાં ત્રીસ હજાર ઉધાર કરીશું. ચાલો, ત્યારબાદ કમિશનનો મુદ્દો બાકી છે. ભાગીદારે કરેલા વેચાણ પર પાંચ ટકા કમિશન આપવાનું છે. તો બંને ભાગીદારોએ કેટલું વેચાણ કર્યું એ જુઓ, રાસ ખાતામાં જમા બાજુ આપણે નોંધ્યું જ છે. કાનુપ્રિયાનું વેચાણ ચાર લાખ ચુમ્માલીસ હજાર, એન્જેલિકાનું વેચાણ એક લાખ એંસી હજાર. તો એના પર એમને પાંચ ટકા કમિશન આપવાનું છે. તો લખીશું કાનુપ્રિયા ખાતે કમિશન. કેટલું કમિશન? પાંચ ટકા. તો ચાર લાખ ચુમ્માલીસ હજારના પાંચ ટકા કરીએ, બાવીસ હજાર બસો રૂપિયા થશે. એ જ રીતે એન્જેલિકાએ વેચેલો માલ એક લાખ એંસી હજાર, એના પર પાંચ ટકા થશે. એન્જેલિકા ખાતે કમિશન એક લાખ એંસી હજાર પાંચ ટકા, તો એની રકમ થશે નવ હજાર રૂપિયા. બંને ભાગીદારને જે કમિશન આપવાનું થયું એ એમના વ્યક્તિગત ખાતામાં જમા થશે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર કાનુપ્રિયાનું ખાતું અને એન્જેલિકાનું ખાતું. તો કાનુપ્રિયાને કમિશન આપવાનું છે બાવીસ હજાર બસો રૂપિયા, એના ખાતામાં જમા કરીશું. વિગતમાં લખીશું રાસ ખાતે કમિશન. એ જ રીતે એન્જેલિકાને કમિશન આપવાનું છે નવ હજાર, એના ખાતે જમા કરીશું. વિગતમાં લખીશું રાસ ખાતે કમિશનના. બરાબર. તો પ્રશ્નમાં ઓલમોસ્ટ બધી જ એન્ટ્રીઓ આપણે આપી દીધી છે, કોઈ એન્ટ્રીની અસર આપવાની બાકી રહેતી નથી. તો હવે સમય થયો છે ખાતાઓ ક્લોઝ કરવાનો. તો સૌપ્રથમ રાસ ખાતું ક્લોઝ કરીએ. તો રાસ ખાતાનો જમા બાજુનો સરવાળો સાત લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા થાય છે. આ જ સરવાળો આપણે ઉધાર બાજુ પણ લખી દઈશું, સાત લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા. અને એમાંથી ઉધાર બાજુની જે રકમો છે એ બાદ કરીએ તો તફાવતની રકમ નીકળે છે એક લાખ બાણું હજાર રૂપિયા. બરાબર. તો આ એક લાખ બાણું હજાર રૂપિયા જે છે રાસ ખાતાનો નફો હશે, એ બંને ભાગીદારો વચ્ચે વહેંચાશે, કાનુપ્રિયા અને એન્જેલિકા. કયા પ્રમાણમાં વહેંચાશે? એમનું નફા નુકસાનનું જે પ્રમાણ હશે તે. તો પ્રશ્નમાં જોઈએ, રકમમાં પહેલાં જ મુદ્દામાં એમનું નફા નુકસાનનું પ્રમાણ ત્રણ જેમ એક આપ્યું છે, એટલે કાનુપ્રિયાનો હિસ્સો ત્રણ ચતુર્થાંશ, એન્જેલિકાનો હિસ્સો એક ચતુર્થાંશ રહેશે. તો ત્રણ જેમ એક પ્રમાણે આ રકમ વહેંચીશું તો એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા કાનુપ્રિયાને મળશે, અડતાલીસ હજાર રૂપિયા એન્જેલિકાને મળશે. બરાબર.
નફો છે એટલે ભાગીદારના ખાતામાં જમા બાજુ એની અસર આપીશું. તો બંને ભાગીદારોના ખાતામાં જમા બાજુ લખીશું. કાનુપ્રિયાના ખાતામાં એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા, વિગતમાં લખીશું રાસ ખાતે નફો. એ જ રીતે એન્જેલિકાને નફો મળે છે અડતાલીસ હજાર રૂપિયા, વિગતમાં લખીશું રાસ ખાતે નફો. હવે બંને ભાગીદારોના ખાતા ક્લોઝ કરીએ. તો સૌપ્રથમ કાનુપ્રિયાનું ખાતું બંધ કરીએ તો કાનુપ્રિયાના ખાતામાં જમા બાજુનો સરવાળો છ લાખ એકાવન હજાર રૂપિયા થાય છે. એ જ સરવાળો ઉધાર બાજુ પણ લખી દઈએ, છ લાખ એકાવન હજાર, અને એમાંથી નેવું હજાર બાદ કરીએ ઉધાર બાજુની રકમ, તો તફાવતની રકમ નીકળે છે પાંચ લાખ એકસઠ હજાર રૂપિયા. બરાબર. આ પાંચ લાખ એકસઠ હજાર રૂપિયા કાનુપ્રિયાને બેંક ખાતામાંથી ચૂકવાશે હિસાબ ચૂકતે કરવા માટે. એટલે અહીંયા લખીશું સંયુક્ત બેંક ખાતે ચૂકવણી. બરાબર, હિસાબ ચૂકતે થઈ જશે એનો. એ જ રીતે એન્જેલિકાનું ખાતું ક્લોઝ કરીએ તો જમા બાજુનો સરવાળો બે લાખ તેર હજાર રૂપિયા થાય છે. આ જ સરવાળો ઉધાર બાજુ પણ લખી દઈશું બે લાખ તેર હજાર, અને એમાંથી ઉધાર બાજુની રકમ ત્રીસ હજાર માઇનસ કરીએ, તફાવતની રકમ નીકળે છે એક લાખ ત્યાસી હજાર રૂપિયા. આ જે રકમ છે એ એન્જેલિકાને સંયુક્ત બેંક ખાતેથી ચૂકવાશે ચૂકવણી. બરાબર. તો આ રીતે કનુપ્રિયા અને એન્જેલિકાનું ખાતું બંધ થઈ જશે. હવે કનુપ્રિયાને જે રકમ ચૂકવવાની છે અને એન્જેલિકાને જે રકમ ચૂકવવાની છે એ બેંક ખાતા દ્વારા ચૂકવાશે, એટલે બેંક ખાતામાં જમા બાજુ એની અસર આપવાની થાય. બરાબર. તો બેંક ખાતામાં જમા બાજુ લખીશું કાનુપ્રિયા ખાતે પાંચ લાખ એકસઠ હજાર રૂપિયા અને એન્જેલિકા ખાતે એક લાખ ત્યાસી હજાર રૂપિયા. બરાબર. તો બંને ભાગીદારોના હિસાબ ચૂકતે કરવા આટલી રકમ ચૂકવાશે. અને ત્યારબાદ સંયુક્ત બેંક ખાતાનો સરવાળો કરીએ તો બંને બાજુનો સરવાળો બાર લાખ ચોવીસ હજાર રૂપિયા થાય છે. બરાબર. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. ફરી એકવાર નજર નાખી લઈએ. સૌપ્રથમ આપણે સંયુક્ત સોરી રાસનું ખાતું એટલે કે સંયુક્ત સાહસનું ખાતું બનાવ્યું, ત્યારબાદ સંયુક્ત બેંક ખાતું જો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બરાબર. ત્યારબાદ બંને ભાગીદારો એટલે કે કાનુપ્રિયાનું ખાતું અને એન્જેલિકાનું ખાતું. તો આ રીતે આપણો દાખલો અહીંયા પૂર્ણ થાય છે.